પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. મારો હારું એ માની છોકરા અમુક પોસ વાગવાની તૈયારીમાં છે ને પગોમાં લેમેલ થાય છે. આટલું પીએસી નું પાઇપનું કટકું પડી જવાનું તો હું આવશે? માની છોકરા કોક વળ કરવો પડશે. લાઈનો અમારે હારી જગ્યા રોકે છે. ઓને ઠપકારી મારો આમ બીજું તો કોઈ વધ્યું નહીં. અમે ખાલી ખોટી આ જગ્યા રોકે છે. આ છોકરાના છોકરા યાર લાઈ આ લીધી છે સલામ કોઈ દાદર મારી નહીં લાય હું પીન તો દાદર મારું.
એવું નહીં થતું કે એક દાડો તમારી કિડની વેચી મારો? હા, ઈ મેં કોવાઈ જઈએ છે, કોઈ કોમ નહીં તો સા નહીં. કોક તો વસ્તુ રેવા દો ઘરમાં. ના ના, વેચી વેચી તો બધું ખાલી કરી નાખ્યું પીવામાં ને પીવામાં, જિંદગી બરબાદ કરી.
વિચાર કરું છું ડોશી કે અર્જન્યાન ગેરેજ જઈને સાયકલ રિપેરિંગ કરાવી આવું.
હું વિચાર કરું છું કે હારું દવાખાનું મળે તો તમને વેચી મારું,
રિપેરિંગ કરાવવા જાઉં છું.
તમને મગજ રિપેરિંગ કરાવો ને તમારું.
મારી હા હારી હા વાર પડવાનો હું તારા નામનું ચાલુ કરી નાખે છે. એ
દારૂડિયા નકરા દારૂડિયા.
જોબા
હું સ પણ હું સ
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
હું થયું?
આપણે તો આપણા કુટુંબમાં વખોયો બેન,
રાગ રાગ બોલ, રાગ રાગ બોલ.
આપણા બેન વખોયો કહું છું.
હું થયું? કોઈ જતું રહ્યું?
જતું નહીં રહ્યું.
તાણ
હવે આખા આપણા કુટુંબમાં આખા આપણા બે જણા છીએ પીવા વાળા, તે હવે તો મિટિંગો ચાલુ કરવાની છે, મિટિંગો થવાની છે ને કે આપણા કુટુંબમાં આપણા કુટુંબમાં એમ કે પેલો નતો આપણો પેલો એનો છોકરો,
માચી સાલજો.
રોધ કે પણ રોધવાન પેલો લોટ પેલો મનાળો હારી આખો પાછો થઈ જાય તો હમણાં લોટ ખેંચી જાય. રોધવાન કર હેડ.
આ ટોયલી ને તમે ટોયલી.
એટલે એ છોકરા હગું કરવા આવું છે. એટલે આપણે તો સમાચાર હોભળ્યા હતા.
હગું તો હારું કર્યું તો આપણા કુટુંબમાં એક ઘર વધાર
અરે પેટી આલજો. એ ધોતિયો કોને ખિસ્સો નખાયો છે તમારો?
પેટી નહીં,
પીધેલા મગજ જ નહીં.
એ પાટલી ઉપર પડી.
જો મેન વાત ઉપર આવજો. આપણે એ વળી કે છોથી વસી આવો છે માએ બંધી કરવાની, દારૂની બંધી કરવાની વાત ચાલે છે કે આપણા કુટુંબમાં દારૂ બંધ કરવાનું છે, તો આપણે બે શું કરશું પછી?
હા હે
ના ના, બરોબર છે, એ જે થઈ રહ્યું છે ને બરોબર છે.
હાની વાત છે.
એ બંધીઓ કરવાની.
આની વાત છે.
તમને હું લાગે બેરી છું?
એ તો એટલે ખોટા ખર્ચા બંધ કરવાના છે.
ખોટા ખર્ચા બંધ કરો એની વાત છે.
તાણ આ બાર ડીઝલ બીજે બોલાવશે એ બધા શું ખોટા ખર્ચા, મિટિંગ કરવાની છે આપણા કુટુંબમાં.
આમાં એમાં સભ્ય મેટીનો બેસી.
હો એટલે
તમને તમને કોઈ કૂતરો ચારવાના સભ્ય ના બનાવે, તમે વાત કરો છો સભ્ય બનાયા.
તમે જો રોતો એટલા નહીં,
તમે શીખવાડશો? હા,
અરે અરે ભૂખ લાગી એ બાના નહીં ચોબા.
તમે કોક તો કે બે શબ્દ કે
એ વાત તો મેં
રોધવાન કર કે પણ રોધવાન
અમે એકલો
એ વાત તો મારા કોના આવી હતી.
કર.
એ આપણા કુટુંબ વાળા મીટિંગો કરવાના છે, દારૂડિયોને બંધ કરાવવાના છે દારૂ. એ તમને શું લાગે ખબર નહીં?
એ તો એ તો સારું છે કે તો તાણે એ તો સારું.
એ તો હારું હારું. કોણ પીવે છે?
તમે
હું તો કોઈ અడ్ડાઈ બંધ કરાવી દો પાર આવે.
હવ આપણે બે આંદોલન કરીએ.
હા
તાણ રોધવાન કર.
હું પીવું છું.
હા તમે
હારો જો હેડો મીટિંગમાં તા.
હા
હું હા
લેડો આવો તમે પછી. આપણે શું કીધું, આપણો આનું આયોજન કમ્પ્લીટ કરવું પડશે પાછું, નકર આપણે લોસા પડે એ કુટુંબમાં નકમ પડે.
જીએ છે. ઓહ
અને આપણે બેન મળી હંપીને સમજીને કરવાનું છે, બરાબર?
છોકરો બગડે ને, છોકરો બગડે તો લોસા પડે.
તાણ બંધ કરાવો બધું ખોટા ખર્ચા. લે તમે આવો ફટાફટ.
હા
એ છોકરાને તમે તો બગાડ્યો છે તા થોડું આપી આપીને. હા
ના એ તો તારો વેમ છે, બાકી અત્યારનો છોકરો છો કોઈ ખોળવું પડે કે.
મને એ જો હેડો મીટિંગ જે સહીમાં, અને મીટિંગના શબ્દો કોનમાં ઉતારજો બાપા.
હા
અડધી જિંદગી હવે રહી છે ચાર પાંચ વર્ષ, એ તો હરખો જીવવા દ્યો.
તારો મારી.
સીધા સીધા મીટિંગમાં જજો, આડાવડા ના જતા.
હા નહીં નહીં પીવા જઈએ, હાથથી બંધ.
હું આવું છું ભાઈ પાછળ. હાર હું આવું છું.
હવે અમે બંધ જ છે કે મારી. હા હારી હું મરી ગયો તો તારા તાણો હું હું છાપરા કરીને રવાન છે તારો ભા. તને શિયો બંધ કરે છે જોઉં છું. એ કુટુંબમાં એવો કોઈ બંદો નહીં પેદા થયો કા દારૂ બંધ કરાવે. સાયકલ રવા દે, પેલા મિટિંગમાં જવા દે. જોવું તો પડે ને કહું મુલાળી કોણ ઉભો છે આ મિટિંગ કરવા વાળો.
મેઠાભાઈ, તમે એક કુટુંબ માટે વિચાર સારો લાયા છો હો.
હા, એટલે હું કરો તાણા માં કંટાળ્યા છીએ. કોઈક હારું ભલું હોય ને એટલે આપણા કુટુંબમાં દારૂડિયોનો બહુ ત્રાસ છે. બોલો
વધી ગયો છે ત્રાસ.
અલ્યા, મારા હું વાત કરવી કયો, કોઈ પ્રસંગે રે હારો જવા નહીં દેતા. કોઈ લગ્ન પ્રસંગ હોય, ગામમાં કોઈ તહેવાર હોય, ઓના નોમના ડખા વધારે હોય છે.
અને એક તેદાર જોયું તું, પેલી જોન આવી હતી.
હા,
હા,
આપણે પેલા એમાં છોડી નહીં.
અહીં જોન આવી હતી તે મારા ઓરછા પીને આયા હતા, તે શિખર ડાર ડાર થઈ ગયેલા, લુગડો ગંજ ગંજ થઈ ગયેલો.
હા,
અને પેલા બધા કેટલા જોનડિયા અને બધો કેટલો જોઈ રહ્યો હતો.
એટલે આ જોઈ રહ્યા હતા ને એક હગો તો મને એમ કે કે મેઠાજી આ શિયા કુટુંબના છે, કોકને કીધું કાં તો મેઠાજીના કુટુંબના છે, તે મનો લોહી ઓગળી કાબો લોહી ના આવે એવું થઈ ગયેલું કે હારું મારા મારા કુટુંબના ભાઈઓને મારે હોભળવું પડે છે.
હોભળો, આપણા કુટુંબમાં માણસ આવા હોય તો આપણે કોક કહી જાય કે તાણે પછી
હા, તાણે અરે આ દારૂડીઓનો હદ થઈ જશે. એટલે મૂકું છે કુટુંબ ભેગું કરીને હવે ફાઇનલ કરી દેવું છે. જો કુટુંબમાં કોઈને દારૂ પીધો તો ખબર છે.
કશો વાંધો નહીં, તમે સારું કામ કરતા હોય ને તો મારો ફૂલ સપોર્ટ છે ભાઈ.
હા, અને જે પીયા ને એને હું તો કુટુંબ બહાર મેલ દઈએ.
નાચ બાર.
હા, તાણ આ ડખા આપણે હોભળવા નહીં રોજના પીવઈએ ને આપણે હોભળવાનું.
હા, તાને આપણા મોટા એટલે આપણને જ કી કે હેળો.
હા, મારા ઘેર જ હડો બધા અને મારા ઘેર જ કુટુંબ કરી અને એમાં પેલા શેહળાને કહી દઈએ કે ઘેડો તમે હેળો થઈ લ્યા.
હા, થોડો ધમકા
હા, એ તો છોકરો સુધારે કે બગાડે.
થોડો ધમકાવ્યું
અને હું તો કહું છું સાહેબ, એવા દંડ રાખીએ ને કશું પિતા પકડો ને તો દંડ રાખીએ પૈસાનો, તાણે ખબર પડશે, તાણે આરે બંધ કરશે દારૂ.
પૈસાનો પચાસ હજાર રાખીએ.
હા,
હો.
ના, અમુક બાકી નાખું, ગરમ છે કે આમાં ગરાક તો લે લગડો કરી રહ્યું છે, લે લગડો.
ભલા શું કરો?
હા બોલ વીરા, શાંતિ?
આવા તો તમારો ધંધો બંધ.
શેમ
તાણ હવે પતી ગયું, તમારો ધંધો મંદો પડી જાય.
મારો ધંધો કદી મંદ ના પડે. બલજીનો દારૂ તો આખા ગામમાં વેચાય છે.
પણ પતી ગયું, અમારે મેઠોપા અને ખાટોપા રહ્યા ને, દારૂની બંધી કરાવી દીધી અમારા કુટુંબમાં, હવે પતી ગયું.
હા, તે હું થોડો તમારા કુટુંબ એક એકલું જીવું છું કે તમારા કુટુંબ દારૂ પીવા આવે છે તો જ.
પણ તોય તમારો ધંધો તો મંદો પડી જાય ને,
આ ગામમાં ઘણા ગરાક છે મારે.
પણ તોય તમારે મંદી તો આવી જ જશે.
ના આવે, ના આવે મારા મંદિર,
એ તો જોજો તાણ, તમારે દારૂ બંધ થઈ જાય હવે અમારા કુટુંબમાં,
ના આવે ભાઈ, નહીં આવે.
એ તો બંધ થઈ જ જશે.
બે દાણા તો મારા પખ્યાત ગરાક કામિંગના બોજેલા સિસ કેવન મેલ્લાના, અને મારો દારૂ પીતા કે ચાલ જ નહીં. ચોવીસ કલાક.
જો કના તો તો રણાગત ને મીટિંગો રાખે છે ઘર ઘેર. કોઈ દેખાય છે કને? ખાટલામાં એક માણસ દેખાય છે કોઈ? મીટિંગો ગોઠવી કાઢી છે લ્યો. દારૂ બંધી કરવાની ઠેકણું બંધ.
કિરણ,
હા ચોબા, અમે માના અંગાતની શું વાતો કરવા રહ્યા હતા?
કોણ આવ્યું? કોણ મોભી કોણ છે?
કોઈ દેખાય છે તમને? ચકલું દેખાય? ચકલું એ અને મીટિંગો રાખી જો.
કોઈ નહીં.
હું એમ કરજો, પાછળ તો પછી લગા લગાવવા જતા રહ્યા.
એટલે આ ના હોય તો થોડો પીન આવતો હોય યાર.
આ તો વળી આ તો પાછળ રહ્યા હતા તો એવું.
આ ભોડાળી ઘેર પીન ના આવે.
હા
હા, ભોડાને તો વિચિતરમાં આયા છે.
એવું સાચી વાત છે.
તો
પાછો કીડો છે મગજમાં ઈવન તો દારૂનો કીડો છે.
હમ
તો આપણે શું કરશું બે જણા?
આ તો દારૂડિયા દારૂડિયા પેલા આયા છીએ.
અરે તારી કમાલ કેવા તમે આવી ગયા હો, સારું કરી.
હું સર પછી
બેહો બેહો.
આ તો તમે આયા ના, તમે હમણાં ધમાલ મચાવે ભેગા હતા.
હા
અમુક મેં કીધું નીકળી તાર કોઈ આવ્યું નહીં.
હું નીકળવાની વાત આજે તમારે રવાન છે ને બધી વાત હોપળવાની, બરોબર? બેહો.
રાત હો,
અરે રાત વાળો ઘેર મારા રહો કે કયો જવાના છે બીજે?
હવ
બેહો લે, પોણી પોણી આલું.
રાત રાખીએ કે નહીં અમારું પૂરું નહીં કરીએ કે તું બોડાળ તાણે.
તાકાત નહીં. બોલા કાટાબા, મજા?
હા હા છોકરા,
હો કાટા
હું લાવ્યો કોક લાવ્યો?
લ્યો
અરે આ તો હું તકલીફ વરિયાળી વેચી તો એમના એમ કીધા પૈસા
આવો
લ્યો, પોણી પીવું છે
રહી ગયા.
લે.
તમારે તો નહીં પાવો બસ પોણી એ.
સબ ના ભાવ, તમારા ઘરનું પાણી ના ભાવ.
ઓહો, તમારે તો પાછું જબરું છે કે.
લો બેટા,
પાણી પીવો દે. હાલો લે
હા હા
વરિયાળી બેસી દે.
હોવા નવ હજારની થઈ.
હા માર તો કોઈ જમીન જ નહીં. હું
જો હા
અલે હજી આયા નહીં લે કિરણ ને? હા આટલું.
હા
બોલો મેઠાભા.
અલે આયા બેટા, આવો આવો, બેહો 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 બેટા, બેહો.
એ આવો
આ બધા આવો, બેહો, પોણી પોણી પીવો.
આવો આવો કિરણ આવો, મજામાં આવો.
ધીરુભાઈ, બોલો.
અલે પેલા છોકરા પડી ગયો ને બોલા એટલે ખબર પડે કે એ ઉતારી થોડું મગજ.
એ આવું છું, પાછળ જ આવું.
બેહો બેહો, ખાટલા બેહો બેહો.
કિરણલાલ
તમે આવી ગયા છો?
મજામાં?
બેહો
જઈને આયા તો કે તારે?
ઓવો ઓવો જઈને.
આવો. હા છોકરો તમે આવો, સારું કર્યું હો.
હા એવું જ કરે તમારે જેવું કરે જાય.
હા હા તો બેહો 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 બેહો, પેલો ખાટલા બેહો.
હે
દો
હા
બે આ કુટુંબ ભેગું કરે જોઈએ શું નિર્ણય આવે છે. હું કેવું છે બા?
કોણ છે મોભી?
એટલે શાના માટે મીટિંગ કરીએ?
આ પેલું
આ મન શું ખબર છે?
એ નહીં ખબર, હું કહું છું બરોબર.
ડીજે બંધ, ડીજે બંધ કરાવવાનો છે.
હા, ખોટા કરતા.
હોબળો ભાઈ, હવે તમારો ટાઈમ બગાડો નહીં, મારે તમને મેન પોઈન્ટ ઉપર વાત કરી દઉં, બરોબર છે?
હા,
જો કિરણ હોબળજો બેટા, હો હોબળજો ભાઈ, છોકરો બેટા હો.
હા ભાઈ, બોલો બોલો.
Order order.
શાંતિ રાખો.
કિરણ, આપણા કોઈ પણ કુટુંબમાં પ્રસંગ હોય,
હા બોલો. બરાબર.
ઓઢો રહો ના જોવો,
આપણા કુટુંબમાં કોઈ માણસ રહો ના જો ના જો આ ઓટો નહીં લે.
ઓઢો ઓઢો. હા
તમને ખબર હા કે ભાઈ ખાટા ભાઈ, આપણા કુટુંબમાં કોઈ પ્રસંગ હોય, વાર તહેવાર તો શું થાય છે આપણા કુટુંબમાં?
વાત સાચી છે,
કોઈને ઘેર ના રહેવાનું, બધો પ્રસંગમાં આવી જવું.
તમે બધા આવો જ છો ને, બધા આવો છો, સાચો છો, પણ હોબળો હવે કિરણ, આપણા કુટુંબમાં દારૂબંધી કરવાની છે.
બરોબર
ચોખ્ખી ચટવા આખા ગોમની વાત નહીં કરવી, બરોબર છે?
બરોબર છે. આપણા કુટુંબ માટે તો બરોબર છે ને.
બરોબર છે.
હા, આપણા આખા ગામનું શું જોવાના?
કારણ કે કોઈ પ્રસંગ જોને આવે ને એટલે દારૂડિયોનો ત્રાસ વધી ગયો છે આપણા કુટુંબમાં.
સાચી વાત છે.
બરાબર બરાબર.
હા ખાટાલાલ,
હમ.
વાત સાચી છે, વાત સાચી છે.
હા બધા વાતો લઈ જાય જોઈને આવે કે કોઈ પ્રસંગ હોય કે ભાઈ ઓના કુટુંબમાં દારૂડિયા વધારે છે. અલ્યા તે દાડા પેલા આપણા એ માની છોડીની જોન આવી તે આ અમુક મારા નોમ નહીં લે હવે.
ઓ ઓ ઓ ઓ ઓ એના એના નાટક થયું, મને ખબર છે.
હા પેલો સુલો ગોડેલો એમાં પડ્યા, બોલો.
તાણ. હા હા,
એ તો સારું છે. અને પેલા વેવાઈઓ વાટ લઈ ગયા કે કુના શીખી શિયા કુટુંબના છે. આ પણ મારે હોભળવાનું બધું મારા આયા.
તે દાડે પેલા ભોણાને બત્રીસી બંધ થઈ જાય તાત્કાલ દવાખાને લઈ ગયા, પી ગયો તો ફૂલ.
વિવાહમાં
તે પાવાવાળો કોણ હતો? એ મેં બધું જોણ્યું છે, કોણ પાવાવાળો કુટુંબનો હતો બસ. અને તમારા બેનો નાટક વધી ગયો છે લ્યા.
હવે
હા, તમને મારે ઓકડી કરીને કહેવું પડે કે અરે પીવા વાળા છે. અને હોભળો, હવે કુટુંબમાં દારૂબંધી કરવાની છે, તમારું કોઈ કહેવું જ કયો ભાઈ.
હા બોલી શકો છો ભાઈ.
હા, કોમાં તમે બંધાવો કે નહીં બંધાવો કહી દો હડો.
અમે શું નાટક લાય છે?
લે હળો, આપણે તો એગ્રી છે.
હા,
એગ્રી છો ને કિરણ?
હમ, એગ્રી એગ્રી, ડન.
એગ્રી છો ને? પાછા એ ના માતા મશીન લાવવાનું છે.
મશીન લાવો, ગન લાવો,
હા,
હાઈટરિયું લાવવાનું છે.
ગમે તે લાવો ને.
ફાઈટર નહીં, તપાસ કરવા.
ફાઈટર્યું નહીં, તપાસ કરવામાં આવશે.
આમાં આપણા બધાના બોરે બોરે મોટરો છે ને મશીનનું શું કરવું છે ખોટો ડીઝલ બાળવા?
ઓ ભાઈ, એ ગેળો તમે હેળો તેન એ મશીન નહીં, દારૂ પીધો છે કે નહીં માપવામાં આવશે હવે.
તાણ
હા,
અને કુટુંબમાં જો દારૂ પીને આયા કોઈ પ્રસંગમાં કે ભાળ્યા તો પચાસ હજાર એકાવન હજાર દંડ અને એનું કુટુંબ બહાર મેલવાનું છે. કોમાં તમે બંધાતા હોય તો કયો, અને ના બંધાતા ના પાડી દો હડો.
હો તો પછી
આવું ના હોય યાર. આખા વરહનો કદી એકાવન હજારનો તો આખા વરહમાં અમે મરીને જતા હતો દારૂ ને પીએ, અને એટલા અમારે એકી દાડા હાલવાના.
એટલે કુટુંબનું આબરૂ કાઢવીશ તમારે એમ?
આબરૂ શું કાઢવી છે?
તાણે તમે સીધા રહેતા હો તાણે કે
અમે ગુદામ લઈને ફરી આબરૂ તો
આબરૂ લઈને તે તો બધાને બગાડ્યા કે હેળો થઈ ને હેળો થાય છે.
સારું બેહો.
એટલે કેવું ભાઈ, તમારે મંજૂર નહીં યાર એ વાત કયો?
તમારું શું કેવું થાય?
મંજૂર તો
હું જે હોય કહી દો.
અને ઘેર એ નહીં, આપણા પ્રસંગમાં ભાઈ આપણા અહીં ના પીએ અને ઘેર આવીને ઘેરથી પીને જાય ચાલે
સોય નહીં પીવાનો, સોય નહીં
ચોય નહીં,
ભાઈ, ઘેરથી ઘેરથી પીને જઈએ ચાલે.
પીવાનો, કુટુંબમાં બંધ એટલે બંધ.
હા
ના, સોય નહીં,
ચોય નહીં,
એમ ચાલે, એમ ચાલે.
સોય નહીં. હોબળો લે, તમારું બધાને કહું છું, જે પીતા હોય એ બધાને કહું છું, દારૂ બંધી કરવી હોય તો હા કયો, ના કરવી હોય તો ના કહી દો. હળો લેવડો, એટલે આપણે કોઈનો ટાઈમ બગાડવો નહીં.
ના પાડો.
લેવડો, વિચારીને કહી દો હળો.
પણ ઘેર પીવો કે ઈ પીવો બધું એક જ થયું ને.
એ તો પીધેલો જ કહેવાય કે કોકનો પ્રસંગ બગાડવાનો,
તો
તે ભાઈ ઉલટી કરી જવી ગણાય. કદાચ કદાચ પીએ તો ઉલટી કરી જવી ગણાય.
લ્યો, આ પાછું નવું આવ્યું.
કશું કહું ને.
ના, પીવાનું જ ના.
પીવાનો નહીં. તમારો જો બંધાય તો કયો, નકર પછી તમે છે ને તમારી રીતે બે તમે જે પીતા હોય ને ભાઈ, અમારા કુટુંબ બહાર મિલ દો લ્યા.
જે બધું હોય ને બધું અત્યારે ચોખવટ કરી નાખજો.
હો,
હા,
હોવે,
ના ના
ભૂલ ના થવી જુઓ.
જો બા વાત કહું, કુટુંબ બહાર મેલવાની કીસ બંધ તો કરવો જ પડશે કે એકલા ઘેર શું કરશું પછી આપણે?
ટીના, એક કોમ કરીએ, અત્યારે ખાલી બધાને પાડતા હા કહી દઈએ, એ શું ઘેર આવવાના છે?
હા હા એવું
શેડી શેડી નહીં ફરક.
પણ આમ તો આમ તો સારું છે ચૌબા, આપણા કુટુંબ માટે સારું યાર.
હમ
આપણા જોઈને બીજો શીખ અને આપણા બધો આપણા બેના પર પોહા આવે છે.
નહીં
આ તો બધું કાંઠા થઈ જાવ,
પણ ટીના ચાલતું નહીં યાર.
ચા પી લેવાનું એના હાટ.
હે
હાવ ચાર પાંચ રકાબી ચા પી લેવાનું.
એ હું જગ્યા વાળા ને ખબર પડે આ છોકરો નહીં મને ખબર.
હા હા, એટલે અમે નક્કી કરી નાખ્યું.
હા,
હો
હાવ અમારા કુટુંબ બહાર નહીં રહું, દારૂ બંધ કરી નાખીએ.
કશો વાંધો નહીં, બેહો,
હા,
હો
કશો વાંધો નહીં.
અને જો પીએ તો દંડ અમે આલી દેવું.
આ દંડ ને તમારું કુટુંબ બહાર
અને તમારે વિશ્વાસ ના તો અમારે જમીન લખ્યા લે.
ના, એ
એ જમીનો નહીં લેવી અમારે. બેહો તમે હેળો
જમીન પ્રશ્ન છે.
એ કોમ કરજો, પેલા બેસજો.
આ મીટિંગમાં ભલી વાર લાવશે નહીં ને ઓભળશે નહીં કોઈનું. હું જાઉં તો બે શબ્દો કહું કે બંધ કરાવી દો બાપા, તો જિંદગી સુધરે. કંટાળા આખી જિંદગી.
ભાઈ. હવે તમારે કોઈ કહેવું હોય તો કયો ભાઈ. હો, હા હા ભાઈ, કે ભાઈ બંધી કરવાની છે ને આ નિયમ છે.
ના ના, બરાબર હ.
બોલો હળો.
ના, તમે કીધું એ બરોબર છે, બરોબર.
મેઠાભા ગુજરાત ગુજરાત બહાર ના ચાલે કિરણભાઈ?
સોય ના ચાલે. ગુજરાત બહાર પીવો કે પછી દિલ્હી જઈને પીવો તો પીધો જ કહેવાય કે.
થઈ જી મીટિંગ?
આવો આવો
એટલે માં આવ્યો ને, માં આવ્યો
જો
હા મારી હા હરી હું હું ખાવા આવી હા પાછી
લડો જો
તમારા માટે જ આવીશું.
ડુંગું સો પાય,
ઘેર ના રે રોધવાના તું ને.
બબડવા બબડવા.
ડુંગું સો પાય પાછું આગું કરવા
ભાભી, જો હવે કુટુંબમાં આપણા નિયમ કર્યા છે કે દારૂ પીવાનો નહીં, બરોબર છે?
હા,
અને એ નિયમ મારે પાલન કરવા તૈયાર થયા છે.
હા બંધ
મોને મોને
હા, મોને મોને
બંધ બંધ.
ઓમની વાતોમાં ભરોસો ના રાખવો. આ તો રડતું રોડું છે, ગમે તે બાજુ ફરી જાય એવું. ના ના, તમને ખબર તો છે અવસર પ્રસંગોમાં આ બે નમૂના જ દેખાતા હોય છે.
એટલા તો તને કુટુંબમાં ડખા થયા છે બધા, હું આના ત્રાસ વધી ગયા છે એટલા તો.
હરી ઘેર રહ્યો તો હું ખાવા આવી છે.
તમે ના પીતા હોત તો ઘેર રહેત.
તમારું કોઈ આવતું નહીં, બંધ થકું.
બોધો બરાબર.
ભાઈ, આ કીજે હાચી વાત છે. પછી જો અવળું બોલે તો મજા નહીં આવો.
હા ચોભા, હું તો બંધાઈ ગયો છું. બોલો તમે.
હા,
લ્યો મને રોઠું લાઈ બધ્યો.
રોટવાથી નહીં, પછી તો ખબર પડી જાવ, તારા દિવસ તારા દેખાય.
ખબર નહીં. પચાસ હજાર રૂપિયા ભાભી દંડ ભરવો પડશે.
હા,
સાપરામ કોઈ રહેવા નહીં દીધું, દંડ ચોહી લાઈન ભરવાનો.
એ તો ભાઈ અમે કાઢી મેલશું, કુટુંબમાં નહીં રહેવા દઈએ.
હા, મીટિંગમાં આવ્યો છું, આવું.
ઓય પચાસ રૂપિયા દાડાના ના કમાતા પચાસ.
હા, રોધી નાખવામાં આવશે.
એ તો ગમે તે કોક કરવું પડે.
હા રળો, હું કેવું છે લે ભાઈ, કહેજો જો
આમથી મને કોક આગુ પાછું કરો.
હા બંધ
ફાઇનલ.
Final final.
Final ને?
હાર તો હળો ભાઈ બધા લો ભાઈ.
હોભળો બેટા, તમારા બાપાને કહી દેજો ઘેર જઈને હો.
હા બેટા, હા
અને હાર કેમ નહીં ગયા?
હા તમે શીખવાડશો.
શું કીધું?
ને હાર જવાનું બેટા.
શું સલાહ
ભણવા રાખો
તાણ આ ડોહા તો ભણે નહીં, આપણો છોકરો ભણવાનો.
તાને.
ભલે તમે તો પીવો ને, તમારા છોકરોને શીખવાડશે એટલે અમે તો બંધી કરાવીએ છીએ.
અને સેવું બા, તમારે ઘેર લગીરે ચાલતું નહીં?
ચાલે છે ને અમાર ઘેર.
લેડો ભાઈ, ચા બા હું કરશું કયો?
આ બધું શું છે તાણ
હા, અમાર ઘેર ઘેર ચાલે,
પીવી છે?
મેલો તો પી નાખીએ.
ઘેર?
હા તો બે આવો.
હળો હળો,
ગોપ ના ચાલે.
આ કોઈનું બહેરું આવ્યું છે? તમારા ડોશી એકણ આવી ગયો છે.
એ તો પછી તાણ
તમે બધા ઓઢા છો, તમે બધા ઓઢા છો,
તે કેવા આપવું પડે એ પીવા છે એટલે. લે હું ઘેર જાઉં તાર.
હા, ફોન ના આવ્યો મારું ખાવાનો.
એટલે એવી ધાક રાખવી પડતી ના. બહેરો શેડી શેડી અંગાત આપો છો.
આ દાખ રાખી ને રાખી રાખી
લેડો મેઠાભા જઈએ તાણ.
ના ભાઈ સીધા ઘેર આવજો તાર.
અમે ચા તો નહીં પીતા,
હવ
હા એટલે હું કીધું મેં?
ચા નહીં પીતા. હા, આજનો દાડો ચાલે ને?
હા બા નવા.
આજથી બંધ આ મીટિંગ કરી એટલાથી.
હા
લ્યો તો ને મેઠા હું તો નીકળું.
હા આવજો ભાઈ, ચા નહીં પીવો?
હવ
ના ના, હું શું પીવું?
હા
નહીં પીવું. હો.
ઘેર આવજો સીધા, હું ઘેર જાઉં.
ઘેર ઘેર
લે હળો તાર, મુએ નીકળું.
હા
સારું.
ઘેર.
હા આવજો ભાઈ. હો હા કાંટા ભાઈ બેહો તમે.
હા, આપણે તો મેકો, આપણે પીછું
ટીના, પચાસ રૂપિયા
કે બે આવો મેળવો.
મેકો.
પડ્યા છે?
હા, હાલ પાંચસો ની ચાલે.
પચાસ રૂપિયા
પેલા ખાટા પાપાને લીધી નહીં
પૂરો તું.
તાન, હું ખબર નહીં, ભૂલી ગયા તમે.
હા તો પચાસ લઈને ચારસો પચાસ પાછા હાલ મને.
પૈસા નહીં, એ તો કરી હર આગળ લો લો જે બેઠા બા.
હા ને હો હો લ્યો,
હા, આવજો.
બરોબર
આજથી બંધ હો,
હા, બંધ આજથી નહીં, બંધ રાખવાનું છે જીવાનું દી.
શપથ લઈ લઈએ.
વરિયાળી વેચશે ને આ પૈસા હસવીને લાવો.
હા, વરિયાળ વેચાય.
હા લે
હા, આવો બેટા, એ આવજો.
ધ્યાન રાખજો
હા,
ટીના.
જોબા. હા જોબા, જો
હો અમે ના પીવાનું હો ટીના.
બંધારણ કર્યું છે, નકર પછી કુટુંબ વાળા શું કહેતા ખબર છે ને કે નાત બાર એટલે તમારું ઘર એકલું રહ.
ઓવા ના તો બાર પછી લોસો પડે પ્રસંગ મને.
નાણું પીવાનું બંધ આજથી. ત્યાં થોડું કાઠું થઈને સલવી લેવાનું.
હવ હવ નહીં પીવું હેડ.
હા લે, હું ઘેર જઉં તાર.
લે હું એ હોય થઈને નીકળી દઉં.
હા, હું ખાઈ લઉં જઈ.
હવ હા, ટીનો મારી માની છો કે ટીનો એકલો જો છે.
હા હા.
લાઈન બલ્યાની કણ જતા લાય.
અલે મેઠાભાઈ, લે હળો તને હવે હું એ કરવામાં જઉં.
હા અલે બે કે ભાઈ, દવાઈ છે, રોટલા બોટલા ખાઈને જોઈ યાર.
હવે રોટલા રવા જો ખીલ્યા, ઘેર જઈને ખાવું.
હા ના ના કો આનો હોપળો છો સેવા રહ્યું આપણો, મારો વિચાર સારો છે ખોટો છે કયો?
હારો છે ને વિચારતો તમારે
હા અલે આ કુટુંબનું દુઃખ કાઢવું છે મારે તાણે.
કાઢવું નહીં, કાઢવાનું જ છે દુખા મુર્દું.
તાણે ચેવું છે મશ્કરીઓ કરી છે આપણી.
એ તો હવે ખબર પડશે.
અને હું તો કહું છું પાકા પાય જ રાખીએ આપણે.
અને પેલું મશીન તો લાવો ને, હા, એટલે મને જ આલજો.
હા અને હારા પેલા જો હું તો કહું છું પકડો હોન, પછી દંડ લઈએ ને તાણે ખબર પડશે.
પકડ, પચાસ હજાર રૂપિયા દંડ આલશે ને એટલે ખબર પડશે, કુટુંબમાં ભરશે એટલે.
હા સાચી વાત છે.
હારું હેડો તાર ખા.
તમે બે અમુક ખાવાનું
શિવભા, તમને તમારા મેલના કુટુંબ વાળા તો બંધી કરજે ને તમે પીવા આવી ગયા, મારે શું કહેવાનું કહેજો?
જાય તો કુટુંબ વાળા બંધી કરે રે, તું ભરવાન કઈ નહીં યાર.
કેટલું આલુ કહેજો?
એક પાલું પછી
આટલા વખત આલુ વખત કાલથી આવતા ના, મહેરબાની કરીને જુઓ, નકર મારે ઉપાધિ થશે, તમે મને પકડાશો, જલમો કલાવશો.
યાર તારું ઘરાક હું શું કહીએ છે, મારા કુટુંબ વાળા આયા કદી તારા કણ?
પણ ઓય મને કહેવાય નકોમ પડો છો, મારો વેપારી છું. ફટાફટ પીન નીકળવા કર્યો હશે.
શું નાખ્યું છે લ્યા?
બોલા એક એક મજે ફટાફટ
લે ભલા
હા
તમાયા
પૈસા બાકી હતા કાલવા આવ્યો.
હું હાલ જોયો પાલું નાખતા જોયા તમને યાર. એક તો યાર કુટુંબમાં બંધી કરાવો છો ને તમે યાર દારૂ પીવાનું ચાલુ રાખો છો યાર.
ના
મારે મી બંધ કર્યો છે ને
ઓય પણ હું તો મારા ઘેર હું છે પણ
હું એ બંધ કર્યું, હું એ બંધ કર્યું.
બંધા કાકા હાલ મી જોયું, હું કહી દઉં ધોન જઈને કુટુંબમાં.
ના કેટલા
ના હું કહી દઉં હા ના ચાલ, આ તો મારા પૈસા બાકી હું કપાવા આવ્યો તો હું એ
ટીના નહીં યાર, પૈસા હાલવા આવ્યો.
ના ભાઈ હા મારા બધું આ બધું ધતંગ ના કરો. મારી વાતો બોલો એ શોભા, એ ના પીવાય યાર.
તું થોડું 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 ખાલી બે નેસો બેસજે.
અરે ના પીવાય, બંધારણ તૂટી જાય.
શિવપા બીજું લેવાનું છે દારૂ?
શોભા તમે તો માનીએ બંધારણ તોડાયું યાર.
જો ટીના,
ચાલો
તારી એ ચૂપ, મારી એ ચૂપ. તારા મારું નહીં કહેવાનું, હું તારું નહીં કહું.
હા એવું આપણે બે જ જોણીએ.
તારી શોગન.
તારી તમારી છોકરા
<laughs> લે ઉપર લોટો લે.
લ્યો,
પણ આરે વસેટીઓ કહી દે હતો વેપારી.
હું ના કહું, મારે તો વ્યાપાર કરો, મારે તો પૈસા આપવાના છે ને.
ઓ પાછો નકર ગોડી ગાલશો મેં તો ખાડો ગોડીને.
મર્ડર મર્ડર
ઓય નહીં, ઓય ઓય નહીં,
ઓ પાછો જો કીધું છે ને તો ખાડો ગોડીને છે ને
સીધું મર્ડર.
મારે તો પૈસા છે.
માટલું બાટલું તને ભેગો ગોડી ગાલશો. હું કેવું
તારો બે કલાક તૂટી જાય અને લોસા પડશે એ જુદું.
ના ના, બીજું લેવાનું છે?
હે
તમે હોય મગન પાલો ને પાલો નાખી દો છો, નકમ પડો હોય.
એક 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 એક
મારા બીજા ગ્રાહક આવે ને.
બસ
હાથ મૂકી નાખો.
મેઠાભાઈ, શીરો મગ જોર બનાયા હતા હો તમે.
હા, અરે આ કાટાભાઈ, આ તો તમારા ભાભી નહીં, મારા આળો બીમાર છે કે તે હમણાં બે દાડા ઈ કરી દઈશ કે હમણાં શીરો રોટલી ને બોટલી તો મારા કરતી અધિક બનાવો.
સારું હેડો હવે તાર હું ઘર બાજુ નીકળું તાન હો.
જવું છે?
હાવ જવો હવે હો.
એ મેઠાભા ઉભા રહો.
અલ્યા છોકરો આવ્યો.
આ તમે શું કરી, દારૂ બંધી કરી આપણા કુટુંબમાં?
એટલે હવે શાંતિ, આપણા કુટુંબમાં કોઈ પ્રસંગ હોય તો હળામળા નહીં થાય બેટા. હે
શાંતિ, આપણો શાંતિ કદી ના આવે. અત્યારે હાલ હું મારી હગી વાસે જોઈને આવ્યો,
એટલે હવે ચિંતા નહીં, જે પિહાની એકાવન હજાર દંડ કરવાનો છે ને કુટુંબ બહાર જ મેં લેવું કેવું? સાચી વાત ખોટી વાત?
બહાર જ મૂકી દેવાનો છે, ના જ બહાર મેકવાનો છે.
હા, એને એને આપણા કુટુંબમાં આવા દારૂડિયા જોતા જ નહીં.
પણ હું મારી હગી વાસે જોઈને આવ્યો એનું હું
કોણ વળી પાક્યો આપણા કુટુંબમાં બીજો વળી?
આપણા બે જણા, બીજું કોણ હોય, ટીનો અને ચેહુબા બે જણા.
હા
હા, શું કર લે?
આ રહ્યા પેલા પીઠા હાલ જ હું જોઈને આવ્યો એથી, એટલે જ કહેવા આવ્યો હોય.
અલ્યા ખાટા ભાઈ, અલ્યા હોય તો આપણને બધું કહેતા હતા લે આર્યા તો બે જણા કે અમે બંધ કરશું ને ભાડો તો દંડ લઈ લેજો ને અમારું કુટુંબ બહાર મેલજો ને.
હા બે
આ તો આપણે તો કરેલા પર પોણી ફેવરી હોવાની તો લ્યા.
ફેવરિટ નાખ્યું કે.
હા, મજૂરી ઈવન માટે કરીએ છીએ, ઈવન બંધ કરવા માટે આપણે અળિયા ડોટા કરીએ છીએ. ઓ તો કઈ ગગનમાં જ ગાતું નહીં.
અને આપણે કોઈ કુટુંબ ભેગું કર્યું તું
ઈવન માટે તો ભેગું કરીશું.
તાણ પછી ના તો ઈવન પાંચ જઈએ, ના તો એકાવન રૂપિયા, આ એકાવન હજાર રૂપિયા દંડ દઈએ બે પાંચ.
મારે તો આવું નહીં. જો મારું ગોગળો હું કહી ગયો ઈવન કે કઈ મારા ગળુએ બેસી ગયું. મારા એ જો હું તો શું કહું છું ખાટાભાઈ, એક ચોખ્ખી ચટ વાત છે. જો હવે મારા ઈવન હંગાથી કોઈ વ્યવહાર રાખવો નહીં, બરોબર છે? એ સુધરતા નહીં તો આપણે બધું શું કરીએ કયો?
અલ્યા વ્યવહાર રાખો નહીં, કુટુંબ બહાર મેકી દઈએ, નાચ બાર હો બે જણા રહ્યા,
હા હા, એ વાત આવી, એ રહ તાણે ખબર પડશે.
એકલા અવસર કરશે ને બધું કરશે ને તાણી ખબર પડશે.
આણે મારા વળી કોઈ ભોન જ નહીં, કોઈ વાત નહીં. કાલે આપણા કુટુંબમાં સારું અવસર થતો ને તમે દારૂ પીને હવે ચાલતું હે?
એ તો મને ખબર જ હતી મેઠાભાઈ હોય કાન એરા ગુપચુપ વાતો કરતા હતા ને, મને થોડી શંકાપત તો થયો હતો.
કંટાળા.
ના ના, અરે અરે ના સુધરે, કદી ના સુધરે બે જણા.
એ કૂતરાની પૂંછડી ઓકી ઓકી એ જ રવાના છે, કદી નહીં સુધરા રહ્યા.
ગમે જેટલી ભય મગાલે પણ સીધી ના થાય.
બેટા પાણી લાવજે પેલું.
એટલે હળો તાન હું એને એકલું તાન.
જવું તા મિત્રોને તો કયો કઈ અમને થોડું કોઈ ખબર પડે.
એ વાત સાચી છે.
હા, થોડું બોલો એવું.
બોલક તે
તો મિત્રો જોયું, જો આપણા કુટુંબમાં કોઈ પ્રસંગ હોય, કોઈ લગ્નગાળો હોય, તો એક બે એવા તત્વો હોય તો આખું કુટુંબનું ઇજ્જત જતી હોય છે. અને સારા પ્રસંગમાં કોઈ દાડો વ્યસન ના કરાય, બરોબર છે? કુટુંબ જે નિર્ણય કરાય એમાં માન્ય રાખવાનું. તાકાત હોય આપણા પડવાની કે આપણા વ્યસન બંધ કરવું છે તો જ કહેવાનું. અને હું તો કોઈ વ્યસન કરવાનું અને શું કહેવું કાટાભાઈ?
વ્યસન કરાય નહીં કે કદી જીવનમાં ના કરાય, પણ આપણે જો મિટિંગ ભરવાની હોય ને ગોમની હોય કે આખા કુટુંબની હોય, પડવાની તાકાત હોય ને તો જ હા પાડાય.
હા, હમ અને વ્યસન ના કરતા અને કુટુંબમાં હળી મળી રહેજો, બરોબર છે?
હા
અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બે લાઇકન વાળી ઘંટડી આવે ને ટીણીંગ વાળી, એ દબાવજો પાછો.
હા.
જય માતાજી.